હિમાચલ પ્રદેશમાં ગઈકાલે રાત્રે ભારે વરસાદ બાદ ત્રણ જગ્યાએ વાદળ ફાટ્યાના સમાચાર છે. કુલ્લુ, મંડી અને રામપુરમાં વરસાદે ભારે તબાહી મચાવી છે. રામપુરના સમેજ ખડમાં વાદળ ફાટતા સમેજ ગામના અનેક ઘરો તણાઈ ગયા હતા કે જેમાં બેના મોત થયા છે, જ્યારે એકાવન લોકો ગુમ છે. નદી નાળાના જળસ્તર વધવાને કારણે મલાણામાં પાવર પ્રોજેક્ટ એકનો ડેમ તૂટ્યો હતો. તો બુધવારે ઉત્તરાખંડના ટિહરી ગઢવાલના ઘનસાલીમાં બુધવારે રાત્રે વાદળ ફાટ્યું હતું. આ ઘટનામાં બે લોકોના મોત થયા હતા, એક વ્યક્તિ ઘાયલ છે. તો મંડીના ચૌહર ઘાટીમાં પણ મુશળધાર વરસાદ બાદ એક મકાન કાટમાળમાં ધસી ગયું હતું કે બે પરિવારના છ સભ્યો ગુમ છે. હિમાચલ પ્રદેશમાં વરસાદે તારાજી સર્જી છે. અહીં કુલ્લુ જિલ્લાના મણિકર્ણના મલાણા ગામમાં બનેલ પાવર પ્રોજેક્ટનો ડેમ તૂટી ગયો છે. ડેમ તૂટતા ખીણમાં પૂર આવતા હાહાકાર મચી ગયો છે. મોડી રાત્રે પડેલ વરસાદને કારણે બિયાસ નદીમાં પણ પૂર આવ્યું. મનાલી શહેરની નજીક બિયાસ નદીએ પોતાનો માર્ગ બદલી નાખ્યો છે. હાઈવે પર પાણી વહી રહ્યા છે. ભૂસ્ખલનને કારણે ચંદીગઢ મનાલી નેશનલ હાઈવે ઘણી જગ્યાએ બંધ છે. હાલમાં પાર્વતી નદીમાં ભારે પૂરને કારણે આસપાસના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. નોંધનીય છે કે મંડી બેઠકથી કંગના રનૌત ભાજપના સાંસદ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.